अभी आपके बाल काट देते हैं, हाँ ना? बैठ जाओ। बैठ।
તો મિત્રો, જોઈ શકો છો તમે, મેલના કેટલા થર જામી ગયા છે.
ये नीचे बैठ। बात माने यार। बैठ जाओ। अखिलेश यादव यहाँ बैठ जाओ। अच्छा, यहाँ बैठ जाओ, यहाँ ये बढ़िया, इधर ये बढ़िया, यहाँ बैठ।
હમ.
कलम आया, मस्त, फटाफट सेट करो।
हाँ, खोलो, क्या है? हाँ, खोलो उसको, खोलो ખોલો ખોલો.
વાગડ સમય.
મિત્રો, અ, પ્રભુજીનું બાલ કટિંગ કર્યું ત્યારે મેલના તો એટલા થર જામી ગયા હતા કે જેની કોઈ આમ લિમિટ જ નહીં. અને જોઈ શકો છો આપ, કેટલા ગંઠોડા મારેલા છે. પેન્ટ થતું નથી તોય પહેરેલું છે. અને આ પ્રભુજી, મહેશભાઈ, આ પ્રભુજી લગભગ ચારેક મહિનાથી તો કંઈ અન્નનો દાણો લીધો નથી, ત્યાંના રહેવાસીનું કહેવું હતું. હા, કેટલી ગાંઠો મારેલી છે મહેશભાઈ?
ગાંઠો બધી અટપટી ગાંઠો છે.
એવું છે ને? વિજયભાઈ, કેટલી બધી ગાંઠો મારેલી છે, જુઓ તો ખરા યાર. તો હા.
ચાલો, ઇધર આ જાઓ, ઇધર આ જાઓ.
કઈ નહીં, હવે એમને નવરાવો, એમનો વારો છે એટલે એમને.
क्या है तुम्हारे सामान में?
हमारे सामान में ये
हाँ, ये सामान में क्या है सब?
अरे तो मालिक है।
हाँ, चलो उसको रख दो, वहां पे ही रख दो, वो कपड़े में रख दो, वो सब उसको रहने दो, कुछ नहीं है सामान में, रहने दो.
रख रहा हूँ ना। वाह।
हाँ, रहने दो, रहने दो, उधर ही रहने दो. चलो कपड़े पहन लो अभी, है ना? ठीक है, कपड़े पहनो. हाँ, चलो, बहुत बढ़िया, बहुत अच्छे हो आप तो.
અમારા મહેશભાઈ ને વિજયભાઈ જોરદાર હીરો બનાવી દીધા છે ભાઈ, વિજયભાઈ ને મહેશભાઈ થઈને. અને અમારા ભાઈ તો વિડીયો શૂટિંગનું કામ કરે છે. Very good.
हाथ लंबा करो, आराम से। देखो कितने अच्छे।
બધાને વાળી દઈ થોડા.
हम्म हम्म
વ્યવસ્થિત પૂરો કરવો જોઈએ.
अरे बस बस, गाड़ी आओ।
बहुत ठंडा लग रहा है।
ના.
ले पकड़।
ઉપર નો જજે બસ. એટલે
चलो यहाँ पे आ जा, चल पेट कपड़े पहन के बाहर आ जा। ऊपर एकदम।
તો મિત્રો, એક આંગળી ચીંધવાથી પ્રભુજીમાં કેટલું ચેન્જિંગ આવે છે એ આપ જોઈ શકો છો. નવડાઈ ધોવડાઈને ફ્રેશ કરી દીધા છે અમારા વિજયભાઈ અને મહેશભાઈ.
हो गए, रेडी हो गए यार।
મજા આવી ગઈ ને? એ ચોખ્ખી જ છે ડોલ.
શું કચરામાં નીકળ્યું?
આ કચરો છે પ્રભુજીનો કચરો, ખબર છે ને કેવો હોય?
હમ એ તો આ પ્રભુજી જોડે તો આવું જ બધું રહેવાનું, કંઈ છે નહીં એટલું બધું, નકરું કચરું જ છે.
ક્યાં છે?
કાંઈ વાંધો નહીં.
હા, આપણે જ લાગ્યું છે લાલાભાઈ.
હા,
ये कैसा लग रहा है? ये कैसी हालत थी तेरी? मस्त हो गया ना अभी तो।
શું ફરક પડશે?
મારા મહેશભાઈનું કામ એટલું રેડી છે કે કમ્પ્લીટ સાફ સફાઈ કરી દીધી.
કરવું તો પૂર્ણ તો નતું કરવું આપણે. ચલો, હવે આ પોટલો અહીંયા મૂકી દે, થોડા અહીંયા મૂકી દે.
મિત્રો, પ્રભુજીને નવડાવી ધોવડાવી અને એકદમ ફ્રેશ કરી દીધા છે. હવે એમના માટે આપણે આવતીકાલે કંઈક વ્યવસ્થા કરીશું ચોક્કસ. તો એમના બંનેના ખાટલા બી તૈયાર થઈ ગયા છે. મિત્રો, જોઈ શકો છો તમે કઈ પરિસ્થિતિમાં, કેવી હાલતમાં રોડ ઉપર પડ્યા હતા. આ સિદ્ધરાજસિંહ ઝાલા જે સર્વ સમસ્ત ફાઉન્ડેશન છે, તો એમને અહીંયા કણે આ સેન્ટર ચલાવે છે, સેન્ટર હોમ, અને એમનું બી સારું એવું કાર્યરત છે મિત્રો. તો આપ જોઈ શકો છો.
अभी कैसा लग रहा है आपको, जरा बोलो। अच्छा लग रहा है? हाँ, कितने दिन के बाद नहाए बताओ? कुछ पता नहीं है, काफी टाइम हो गया ना। कोई बात नहीं, अभी नहाने के बाद तो अच्छा लग रहा है ना आपको? आप अभी अपने अपने बारे में बताओ, आपका नाम क्या है? अपना नाम बताओ। कहीं बताओ तो नहीं भाई, कहीं
आपका नाम बताओ, अभी बता रहे थे ना कुछ सुधीर के।
आप नाम बता रहे?
आदिर। आदिर।
आधीर। और आपके पापा का नाम?
सुधीर।
हाँ, सुधीर।
सुधीर।
अच्छा, कहाँ के रहने वाले हो आप?
गांव का नाम कौन सा है?
गांव का नाम क्या है और कहाँ के रहने वाले हो? याद करो।
गांव का नाम क्या है? क्या
नहीं मालूम।
शहर का नाम मालूम है? कौन से शहर से आए हो?
आप आप अहमदाबाद गुजरात में हो।
फैमिली
मम्मी है, पापा है, भाई है, कोई है?
માનસિક તો હવે અત્યારે તો અહીંયા કંઈ બોલ- બોલ- બોલવાની સ્થિતિમાં છે નહીં, પણ ત્યાં આગળ પૂછ્યું તો ત્યાંના આજુબાજુના રહીશો એમ કહેતા હતા કે છેલ્લા ચાર મહિનાથી આ અહીંયા રખડે છે અને છેલ્લા ચાર મહિનાથી એમને અમે ક્યારે ખાતા જોયા નથી, કોઈ દિવસ ખાતા જોયા નથી અત્યારે. હા, અને અત્યારે આપણે પૂછ્યું તો કહે છે કે ખાવું છે, તો કંઈ વાંધો નહીં, હવે આવતીકાલે અત્યારે એમને જમાડીશું ને આવતીકાલે આશ્રમથી ગાડી બોલાવી અને અપના ઘર આશ્રમ ખાતે એમને ટ્રાન્સફર કરીશું, જેથી કરી એમના જીવનની અંદર કંઈક બદલાવ આવે અને એમના જીવનમાં કંઈક પરિવર્તન આવે. અને ત્યાં
સમય સમય અનુસાર સેવા આપી.
હા, સમય અનુસાર સેવા આપીશું અને ત્યાં એમની માનસિક પરિસ્થિતિ પણ દવા વગેરે થશે અને એના પછી સુધરશે. હા, પર પછી પરિવાર વિશે પોતે જાણકારી આપશે ત્યારે આપણે એમના પરિવાર સુધી પહોંચવાની પણ કોશિશ કરીશું.
क्या नाम है आपका?
राजेश।
राजेश, कहाँ के रहने वाले हो?
हम्म। वहीं काम कर रहा हूँ।
कहाँ पर?
वो पुल नहीं है?
पुल पे।
हाँ, वहीं लोगे रहती है मेरी।
अच्छा, तो वहाँ कितने टाइम से घूम रहे थे?
अब भी आया था उधर।
मतलब आपको कुछ इतना पता नहीं है आप कितने टाइम, काफ़ी टाइम से वहाँ घूम रहे थे। और ये हमारे जो विजय भाई राणा है वो उनके फैमिली के साथ कहीं जा रहे थे और आपको देख लिए तो रुक गए, दो तीन घंटे आपके पीछे बिगाड़े।
हम्म। हम्म। हम्म।
फिर हमको कॉल किया, लाला भाई को कॉल किया, हम लोग वहाँ आ गए और वहाँ से आपको लेके यहाँ पे सिद्धराज सिंह झाला का जो रैन बसेरा है सर्व समर्थ फाउंडेशन, तो वहाँ पर लाके आपको फ्रेश करवाया, नहलाया धुलवाया।
हम्म। हम्म।
हाँ, तो आपको अभी नहाने के बाद कैसा लग रहा है?
अच्छा लग रहा है।
अच्छा लग रहा है?
हम्म।
तो अभी कुछ याद नहीं आ रहा है आपके फैमिली के बारे में आपको?
हम्म। फैमिली है ना, वही काम कर रही है।
कहाँ पर है? काम कर रही है? कहाँ पर काम कर रही है?
हम्म। मैं आगे फूल अड़ी।
અચ્છા, તો મિત્રો એમની માનસિક સ્થિતિ તો આપણને થોડી એવી લાગે જ છે કે વ્યવસ્થિત કંઈ ફેમિલીની બારામાં કંઈ જાણકારી નથી આપતા, એટલે હવે એમને અહીંયા ફ્રેશ કરી અને આપણા સમય અનુસાર એમને આશ્રમમાં રહેવાની અને સેવા ઉપચાર માટેની વ્યવસ્થા કરશું. તો એના માટે આપણે આપણા સમયે આશ્રમથી ગાડી બોલાવી અને એમને સેવા માટે આશ્રમ મોકલી અને એમના પરિવાર વિશે જો જાણકારી મળી જાય તો એમના પરિવારનો બી કોન્ટેક્ટ કરશું, જેથી એમના ફેમિલીને આપણે પહોંચાડવાની કોશિશ બી કરશું.
તો મિત્રો, જે આ પ્રભુજી છે તો વિજયભાઈ રાણાએ એમને કહ્યું હતું કે આપકા ઘર કहाँ હે? તો એમણે કહ્યું કે મેરા ઘર વહાં નદી મેં હે. એમણે નદીનું બતાવ્યું હતું ને વિજયભાઈ? હા, એમણે કીધું કે મેરા ઘર નદી મેં હે. અને કે કામ ક્યાં કરો છો? તો કે આમ સામે રોડ, સીધો રિવરફ્રન્ટ વાળો રોડ બતાવ્યો કે અમે આમ કામ કરીએ છીએ. બસ એવું જ કંઈક કહેતા હતા, પણ સચોટ એમનું એડ્રેસ નથી બતાવી રહ્યા. અને તમે એમની શકલ જોઈ શકો છો, ચહેરો જોઈ લો તમે બરાબર. જો તમે આપ એમના પરિવાર વિશે કંઈ જાણતા હોય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો. આ બંને પ્રભુજી લગભગ ઘણા સમયથી ભટકી રહ્યા છે, તો આપ એને જો એમના પરિવાર સુધી કોઈ ઓળખતા હોય તો પ્લીઝ એમનો ચોક્કસથી ચોક્કસ અમારો કોન્ટેક્ટ કરજો. અને બને તેટલો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને વધારેમાં વધારે શેર કરજો, જેથી એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચે અને આ રીતે જે ભટકતા પ્રભુજી છે એમનો પરિવાર ફરીથી મળી રહે. મિત્રો, તો આપ બી સાથ, સહકાર અને સપોર્ટ આપજો. આવતીકાલે અમે ચોક્કસ એમને સેવા ઉપચાર હેતુ જે બી અમારાથી બનતી કોશિશ અમે બધી કરીશું અને આપણે સિદ્ધરાજસિંહ.